પણ પણ સમય કોઈ સુંદરી બેઠી છે, એના મુખ ઉપર ઉદાસ દેખાય છે, તો લાવ જઈને પૂછું કે એ સુંદરી કોણ છે અને આપના મુખ ઉપર કેમ ઉદાસ છે? હા, આપ કોણ છો અને આપના મુખ ઉપર ઉદાસ કેમ છો?
અરે, હું દેવ દેવના દરબારની એક અપસરા છું અને એક શ્રાપ માટે હું અહીં આવી છું. અને આપ કોણ છો?
હા, હું આ શિવાલયનો ગાંધર્વ છું અને આપના મુખ ઉપર ઉદાસ રહેવાનું કારણ શું છે?
અરે, મને દેવરાજ ઇન્દ્રએ શ્રાપ આપ્યો છે કે પૃથ્વીલોકની લાગણીઓ ભોગવવી પડશે, એટલા માટે મારું મુખ ઉદાસ છે.
હા, આપના મુખ ઉપર ઉદાસ રહેવાનું કારણ આ છે એમને. હા, તો ચાલો સમય જઈ અને આપણે જળ પીડા કરીએ, તેથી કરી તમારું મન પ્રફુલ્લિત થાય.
હા, તો સામે પણ હિંડોળો ઝૂલી રહ્યો છે, તો ચાલો આપણે ત્યાં જઈને બેસીએ.
હા, સાચી વાત છે. એ હિંડોળાને ઝૂલવાનો કોઈ એકલા અધિકાર નથી, તો ચાલો હિંડોળે જઈ અને આપણે જળ પીડા કરીએ. કે મારું હૈયું ઝૂલે છે હિંડોળે, મારું હૈયું ઝૂલે છે હિંડોળે, મારા મન મોરલિયા બોલે, મારા મન મોરલિયા બોલે. તું સ્વરૂપની સુંદરીને અમે હૈયા કે રહાર હો પ્યારી, અમે હૈયા કે રહાર.
મારું મન મોરલિયા બોલે, મારા મન મોરલિયા બોલે,
મારું હૈયું ઝૂલે છે હિંડોળે, મારું હૈયું ઝૂલે છે હિંડોળે, મારા મન મોરલિયા બોલે, મારા મન મોરલિયા બોલે. હા,
રસ ભરેલી ગાગર મારી રસ ઈ તો ઢોળે, સઈ તો ઢોળે.
એ મારું હૈયું ઝૂલે છે હિંડોળે, મારું હૈયું ઝૂલે છે હિંડોળે, મારા મન મોરલિયા બોલે,
મારા
મન મોરલિયા બોલે. બોલાવો મોરલો. હરણી હરણી જેવી સાહલ તારી, હાલ ક્યાં ફૂલડા જરે હો, હાલ ક્યાં ફૂલડા જરે, મારું હૈયું ઝૂલે છે હિંડોળે,
મારું હૈયું ઝૂલે છે હિંડોળે, મારું હૈયું ઝૂલે
હિંડોળે, મારા મન મોરલિયા બોલે, મારા મન મોરલિયા બોલે. તું સ્વરૂપની સુંદરીને અમે હૈયા કે રહાર હોવાલે, અમે હૈયા કે રહાર, મારું
હૈયું ઝૂલે છે
હિંડોળે, મારું હૈયું ઝૂલે છે હિંડોળે, મન મોરલિયા બોલે, મારા મન મોરલિયા બોલે.
ચંદ્ર જેવું મુખડું તારું, બોલે ક્યાં ફૂલડા જરે વાલી, બોલે ક્યાં ફૂલડા જરે.
મારું હૈયું ઝૂલે
છે ઈંડોળે, મારું હૈયું ઝૂલે છે ઈંડોળે, મારા
મન મોરલિયા બોલે, મારા
મન મોરલિયા બોલે.
મારું.
અરે, મારા શિવાલયની અંદર તમે નાચગાન કરીને મારું તપ ભંગ કરાવનાર તમે કોણ છો?
અરે શિવ શંકર ભોળાનાથ, હું એક દેવલોકની અપસરા છું.
તો જા, હું તને શ્રાપ આપું છું. સાંગલપુરના નરેશ, તેમને ત્યાં તારો અવતાર થશે અને ઓથલ તારું નામ હશે. જ્યારે તું જગતમાં જાહેર થાશ ત્યારે તું ઇન્દ્રલોકમાં પાછી જઈશ. અરે, તમે કોણ છો?
હા, હું આ શિવાલયનો ગાંધર્વ છું.
તો તને પણ હું શ્રાપ આપું છું કે કસ કેરા કોટની ક્યાં નબેલ જામ, તેમને ત્યાં તારો અવતાર થશે અને ઓઢો તારું નામ હશે.
હા ચિત્રલેખા, અત્યારે આપણને શિવ શંકર ભગવાન શ્રાપ આપ્યો છે અને તેના મંદિરમાં આપણે જઈ જળપીડા કરી અને ખૂબ પ્રેમ માન્યો છે. તો લાવો, ચાલો આપણે આપણા મુકામે જઈ ત્યાં નિવાસ કરીએ. પ્રેમી જોડલો પ્રીતે પરવરીએ અવની મે આવાર.
પ્રેમી જોડલો
પ્રીતે પરવરીએ અવની મે આવાર.
અવની
મે આ વાર ભરીએ અવની મે આવાર.
પ્રેમિયા જોડલો
પ્રીતે પરવરીએ અવની મે આવાર.
અમે જન્મશું, અમે જન્મશું સાંગલ ઘેરે ઓટો ધરશું ના. અમે જન્મશું, અમે જન્મશું નબિયલ ઘેરે ઓટો ધરશું નામ. તમે જન્મજો સાંગલ ઘેરે, તમે જન્મજો સાંગલ ઘેરે ઓથલ ધરજો નામ.
પ્રેમિયા
જોડલો પ્રીતે પરવરીએ અવની મે આવા.
જોડલો
પ્રીતે પરવરીએ અવની મે આવા.
તમે જન્મજો નવ્ય લગે રે ઓઢ દરજો ના. અમે જન્મશું, અમે જન્મશું સાંગલ ઘેરે હોથલ દરશું નામ. પ્રેમિયા જોડલો
પ્રીતે પરવરીએ અવની મે આવા.
પ્રેમિયા જોડલો
પ્રીતે પરવરીએ અવની મે આવા. સાંગલ ગાવડાની કુંવરીને ઘેરા કોટ કુમાર. ગાવડાની કુંવરી હું ઘેરા કોટ કુમાર.
સાંગલ ગાવડાની કુંવરી હું તેરા કો કુમાર, ઓઢો ને ઓથલ નામ ધરીએ, ઓઢો ને ઓથલ નામ ધરીએ, ફરીએ અવની માય.
પ્રેમિયા જોડલો
પ્રીતે પરવરીએ અવની મે આવા.
પ્રેમિયા
જોડલો પ્રીતે
પરવરીએ અવની મે આવા.
રાજા લક્ષા વિધિના લેખ
અમને લાગ્યા ભોળાના શ્રાપ.
લક્ષા વિધિના લેખ અમને
લાગ્યા ભોળાના શ્રાપ. હોતો ને હોથલ નામ ધરીએ, હોતો ને હોથલ નામ ધરીએ, અવની મે આવાર. પ્રેમિયા જોડલો
પ્રીતે પરવરીએ અવની મે આવા. પ્રેમિયા જોડલો.